રાજકોટમાં થયેલી 140 કિલો ચાંદીની ચોરી મામલે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં મોટો ખુલાસો થયો છે. તપાસ દરમિયાન અમદાવાદના વિક્રમ રાજપૂત નામના વકીલની સંડોવણી અંગે માહિતી સામે આવી છે. પ્રાથમિક વિગતો મુજબ ચોરી કરનાર મુકેશ પ્રજાપતિ પાસેથી ચાંદી મેળવી તેને ગાળવા માટે માંગુસિંહ રાઠોડને આપવામાં આવી હતી.
પ્રજાપતિએ તેની પાસેની કુલ 80 કિલો ચાંદી પૈકી 40 કિલો ચાંદી જે છે એ રાઠોડ બુલિયન નામની પેઢી ધરાવતા માંગુસિંહ રાઠોડને આપેલી છે. જેથી આ માંગુસિંહ રાઠોડના રહેણાંક વિસ્તાર અને ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા એવી હકીકત ક્રાઇમ બ્રાન્ચને એવી હકીકત જાણવા મળેલ કે આ માંગુસિંહ છે એ પ્રદીપની ધરપકડ બાદ પોતાના ફોન બંધ કરીને નાસી ગયેલ છે, પરંતુ તેનો જે મુદ્દામાલ જે છે એ એના ઘરમાં જ હજી છે. જેથી કાયદેસરની કાર્યવાહી કરી પંચો રૂબરૂ તેના મકાનનો તાળા તોડી અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ.
છે. રાજસ્થાનની કુખ્યાત ગેંગના અમન બચ્ચા અને તેના સાગરીતની ધરપકડ કરી છે. બાતમી અને સર્વેલન્સના આધારે વહેલી સવારે ઇસ્કોન ચાર રસ્તા પાસેથી બંનેને ઝડપી પાડવામાં આવ્યા. પ્રાથમિક તપાસમાં આરોપી રવિના ગોધરા ગેંગ સાથેના સંબંધો પણ સામે આવ્યા છે. કોન્ટ્રાક્ટ કિલિંગ, એનડીપીએસ સહિત અનેક જઘન્ય ગુનાઓમાં સંડોવણી હોવાનું ખુલ્યું. 6 વર્ષ જેલમાં રહેતા નેટવર્ક નબળું પડતા આરોપી અમદાવાદમાં ગેંગને ફરી સક્રિય કરવા માટે નવા સભ્યો જોડવા અને હથિયારો મેળવવા માટે આવ્યો હતો. તો આરોપી વિરુદ્ધ 20થી વધુ ગુનાઓ પણ નોંધાયેલા છે.
આ અમન બચ્ચા છે, એ અમન બચ્ચા છેલ્લા 6 વર્ષથી રાજસ્થાનના અજમેર ખાતે સ્પેશિયલ જેલની અંદર પોતે જેલમાં હતો અને આજથી આશરે એકાદ મહિના પહેલાં જ એને ત્યાં જેલમાંથી જામીન મળેલા છે. આ અમન બચ્ચા જે છે એ અમન બચ્ચા પોતાની જે પડી પડી ભાગેલી ગેંગ છે એને એક્ટિવ કરવા માટે આ બંને પોતાના આ જ કામ અર્થે અમદાવાદમાં આવેલા છે. આ કામગીરી અનુસંધાનમાં તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા તમામ સર્વેલન્સનો ઉપયોગ કરી, હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને જે પણ ટેકનિકલ માહિતી અવેલેબલ હતી તેના આધારે આ બંને આરોપીઓને ઇસ્કોન ચાર રસ્તા પાસેથી ગઈકાલ સવારે વહેલી સવારે એમને પ્રિવેન્ટિવ એક્શન આધારે ધરપકડ કરેલી છે.
મહિધરપુરા વિસ્તારમાં યુવતી સાથે દુષ્કર્મનો ગંભીર મામલો સામે આવ્યો છે. આરોપી કરણ નરેશભાઈ દંતાણીએ લગ્નની લાલચ આપી યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. ત્યારબાદ યુવતીની બીભત્સ ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ કરી હતી. તો મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી છે. આ કેસમાં બંને 3 વર્ષ પહેલા ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્કમાં આવ્યા હતા અને મિત્રતા બાદ આરોપીએ વિશ્વાસનો દુરુપયોગ કર્યો હોવાનું સામે આવ્યું છે. તેને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેશે. રાજ્યમાં ઉત્તર, ઉત્તર પૂર્વના પવન ફૂંકાયા છે. આજે મહુવામાં સૌથી ઓછું 14.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
आने वाला अगले 7 दिन के लिए 11 से लेकर 17 फरवरी तक मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान है और लघुत्तम तापमान अगले 7 दिन कोई बड़ा बदलाव नहीं रहेगा। अहमदाबाद के लिए जो पूर्वानुमान है, अगले 24 घंटा तक मेनली क्लियर स्काई रहेगा और जो लघुत्तम तापमान है 17 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है। हमारा तटीय क्षेत्र है, इसमें पवन का जो दिशा आज रहने का स्थिति है, उत्तर से उत्तर पूर्व दिशा से पवन चलने का स्थिति है और जो स्पीड रहेगा 15 से 20 नॉट रहेगा। सबसे कम लघुत्तम तापमान रिकॉर्ड हुआ है महुआ में, वो है 14.9 डिग्री सेंटीग्रेड, जो सामान्य से 1.2 डिग्री सेंटीग्रेड नीचे है।
ઊંઝામાં મસાલામાં ભેળસેળ કરતા વેપારીઓ સામે એપીએમસી અને ફૂડ વિભાગ લાલઘુમ જોવા મળી રહ્યો છે. એપીએમસી ચેરમેન દિનેશ પટેલે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો જીરું કે વરિયાળીમાં ગોળની રસી કે પાવડરનું કોટિંગ જેવી ભેળસેળ પકડાશે તો વેપારીના લાયસન્સ રદ કરવામાં આવશે અને તેવો માલ જાહેરમાં સળગાવી દેવામાં આવશે. ફૂડ ઓફિસરે પણ કડક કાર્યવાહી કરવાની ખાતરી આપતા કહ્યું છે કે જો તમે આ માલ તમારા બાળકને ખવડાવી શકતા હોવ તો જ તેને બજારમાં વેચો. ગમે તે રાજકારણીનો ફોન આવશે તો પણ કોઈને છોડવામાં નહીં આવે. હાલ ઊંઝામાં ફૂડ વિભાગની તપાસ તેજ કરવામાં આવી છે અને અધિકારીઓએ નૈતિકતા જાળવવા ભાવુક અપીલ પણ કરી છે.
જીરાની અંદર, ભૂસુની અંદર ગોળની રસી અને એના પર કોટિંગ કરી અને તમે 10 ટનના માલની અંદર 500 કિલો નાખી દો તો કોઈને ખબર નહીં પડે. ચલો, અમારા વિભાગને ખબર નહીં પડે, ઉપરવાળો ભગવાન તો જોઈ રહ્યો છે ને. એટલે ખાસ મારી વિનંતી છે કે ભાઈ, આવું એડલ્ટ્રેશન ઓછું કરીએ, ભલે ઓછું કમાવા મળે ચાલશે. અને અમે તો જ્યાં પડશું ને પકડશું ને એમાં કોઈને છોડવાના નથી, ભલે ગમે તે રાજકારણીનો ફોન બી આવે.
કોઈ પણને છોડો નહીં. અમારે બધાની બધા એવી પણ પેલી છે કે આ સાહેબો છે ને એ પૈસા લઈ પછી ફૂટી જાય છે અને જવા દે છે માલ. તમે અહીંયા પકડી આવો, અહીંયા અમે એને સળગાવીશું બધાની વચ્ચે. હા, તમે કહો, અમે લાયસન્સ રદ કરીશું. તમે તમારી ભલામણના આધારે અમે રદ કરી દઈશું.
અહીં ડેરીના નામે નકલી ઘી બનાવતી ફેક્ટરી પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. તો રૂપિયા 3.69 લાખનો જે જથ્થો છે તે સીઝ કરવામાં આવ્યો છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે જૈનમ બ્રાન્ડના નામે ચાલતું નકલી ઘીનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. તો 8 નમૂના લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. વગર પરવાને ચાલતી ઘીની પેઢી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. 1513 કિલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો ખુશ્બુ એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં ઓચિંતી તપાસ કરવામાં આવી. પેઢીના માલિક અલમદાર અલી અબ્બાસ અલી સુણસરા કોઈપણ પ્રકારના કાયદેસરના પરવાના કે મંજૂરી વગર શંકાસ્પદ ઘીના ઉત્પાદન અને વેચાણનો ધંધો કરતા હતા. તપાસ દરમિયાન પેઢીમાં colour, essence, soybean oil, palmolein oil અને વનસ્પતિનો ઉપયોગ કરી મોટા પાયે શંકાસ્પદ ઘીનું ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ થતું હોવાનું સામે આવ્યું છે. તો ભેળસેળ માટે વપરાતા જલારામ રિફાઇન્ડ સોયાબીન તેલ, પામોલિન તેલ, સૂર્યા ગોલ્ડ વનસ્પતિ, vegetable fat, beta carotene colour અને આર્ટિફિશિયલ ફ્લેવર સબસ્ટન્સ જેવા પદાર્થો પણ મળી આવ્યા. આ પેઢી જૈનમ બ્રાન્ડના નામે ગાય અને ભેંસનું ઘી બનાવીને જુદા જુદા રાજ્યોમાં તેનું વેચાણ કરતી હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે. સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, જે નકલી ઘી બનાવવામાં આવતું હતું, કેવી રીતે આખો પર્દાફાશ થયો છે?
ચોક્કસથી, જે પ્રમાણે વહીવટી તંત્રને બાતમી મળી હતી તેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા વડગામ તાલુકાના માહી ગામની અંદર ખુશ્બુ એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં તપાસ હાથ ધરી હતી અને તે દરમિયાન જ ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી હતી, ત્યારે ત્યાં આગળ નકલી ઘી બનાવવાની ફેક્ટરી ચાલતી હતી અને તપાસ દરમિયાન 3.67 લાખનો જે જથ્થો છે તે સીઝ કરવામાં આવ્યો છે. તે ઉપરાંત 8 નકલી ઘીના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને આ નમૂનાઓ લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. મહત્વની વાત તો એ છે કે જ્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તપાસ કરી તે દરમિયાન પેઢીમાં colour, essence, soybean oil, palmolein oil અને વનસ્પતિ ઓઇલ મળી આવ્યું છે, જેનો ઉપયોગ કરી મોટા પાયે આ ડુપ્લિકેટ ઘી બનાવવામાં આવતું હતું અને તેનું વેચાણ અને સંગ્રહ થતો હોવાનું પણ સામે આવ્યું છે. તે ઉપરાંત આ ઘીની અંદર ભેળસેળ માટે જલારામ રિફાઇન્ડ સોયાબીન તેલ, પામોલિયન તેલ, સૂર્યા ગોલ્ડ વનસ્પતિ, vegetable fat, beta carotene colour અને આર્ટિફિશિયલ ફ્લેવર જે આ ઘીમાં મેળવવામાં આવતા હતા અને આમ આ જૈનમ બ્રાન્ડના નામે ગાય અને ભેંસનું ઘી બનાવીને ગુજરાત સહિત જુદા જુદા રાજ્યોમાં મોકલવામાં આવતું હતું. આવી બાતમી જે છે.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.